શહેરા તાલુકાના બામરોલી ગામ ખાતે જૂની અદાવતે ત્રણ ઈસમોએ સાહીઠ વર્ષીય વૃદ્ધની હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી વૃદ્ધ પૂનાભાઈની છ દિવસ પહેલા ગામના રસ્તા પર બાઇક સાથે લાશ મળી આવતા પોલીસને ઝીણવટભરી તપાસ દરમિયાન હત્યાના ત્રણ આરોપીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટર પ્રિતેશ દરજી પંચમહાલ તારીખ સોળ ત્રણ પચીસ ના રોજ શહેરા પોલીસ સ્ટેશન અંદર સામંતભાઈ પુનાભાઈ ચારણ રહેવાસી બાંગરોલી ના હોય તેમના પિતા પુનાભાઈ કાનાભાઈ ચારણ નાઓની હત્યા બાબતે એક ફરિયાદ આપેલી તેઓની ફરિયાદની અંદર હકીકત એવી હતી કે તેમના પિતા નરસાણા ગામે ગયેલા રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા હિસમોએ કોઈ કારણસર તેમના ઉપર ગંભીર રીતે ઘાતક હત્યારથી હુમલો કરી અને ઇજા પહોંચમાર ઈજા પહોંચાડેલ હોય અને તે દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ એ બાબતે અજાણ્યા ઇસમો વિરુદ્ધ તેઓએ શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને ત્યારબાદ આ ગુનાની તપાસ શહેરા પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ચૌધરી સાહેબનાઓએ તપાસ સંભાળેલી આ અનડિટેક ગુનો હોય તે ગુનો ડિટેક કરવા માટે રેન્જ આઈજીપી નાઓ તેમજ એસપી શ્રી પંચમહાલનાઓએ સૂચના આપેલી એ અનુસંધાને આ ગુનાના ડિટેક્ટ કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો હાથ ધરેલા સર્વેલન્સ સ્ટાફ તેમજ ટેકનિકલ સ્ટાફનો ઉપયોગ કરી અને સ્થાનિક સોર્સનો ઉપયોગ કરી આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે આ ગુનાની અંદર સંડોયેલા આરોપી મહેન્દ્રભાઈ ઉર્ફે મેડો જસવંતભાઈ પરમાર રહેવાસી નરસાણા તેમજ મનીષ રામુભાઈ પરમાર રહેવાસી બંગરોલી ભુજર અને એક કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળક એમ ત્રણ આરોપીએ જે મિત્રો થાય છે એ આ ગુનાની અંદર સંડોવાયેલા હતા અને તેઓની આ બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને આ ગુનાની તપાસ આગળની એ બી ચો